નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Pujara News Network. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદમાં નિઃશુલ્ક રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ બચાવવા માટે એક સુંદર પહેલ. આજરોજ તારીખ 12 જુલાઈએ કેશોદ ચાર ચોક નજીક વૈભવ બુક સ્ટોર પાસે ભારત વિકાસ પરિષદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ તથા વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે શેમડો, આસોપાલવ, મહુડો, સીતાફળ, જામફળ, સરગવો, બોરસલી વગેરે જેવા કુલ 24 પ્રકારના 1200 જેટલા રોપા પર્યાવરણ પ્રેમીને તેમના ઘર, ખેતર કે જાહેર સ્થળોએ વાવવા માટે આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ તરીકે સ્થાનિક ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તથા નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા તેમજ વિવિધ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ, પર્યાવરણ પ્રેમીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરએફઓ શ્રી જીપી સુવાગિયા, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ તથા તેમની ટીમ તથા ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી આરપી સોલંકી તથા કારોબારી ટીમ તથા વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ શ્રી અને તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. વૃક્ષો પૃથ્વીના ફેફસા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના "એક પેડ માં કે નામ" અને "મારા ગામમાં મારું વૃક્ષ" અભિયાનથી પ્રેરિત આવા રોપા વિતરણ ઘણા વર્ષોથી સતત આયોજિત થઈ રહ્યા છે અને હાલમાં 1200 જેટલા વૃક્ષોનું વિતરણ એનો જીવંત પુરાવો છે. ચાલો આપણે એક વૃક્ષ વાવીએ અને ભવિષ્યની પેઢી માટે સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ બનાવીએ.